નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરાળા તાલુકાના ધોળા ગામે પતિએ પત્નીની કરપીણ હત્યા કરી હોવાની ઘટના બની છે. ધોળા ગામ પોતાના પિતાના ઘરે રહેતી મહિલાની તેના પતિ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી મોતને ઘાટ ઉતારી હતી. મૃતક મહિલાનું નામ સોનલબેન ગોવિંદભાઈ રાઠોડ હોવાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યારે પરિણીતા સિહોર ખાતે મારુતિનગર સોસાયટીમાં સાસરે હતી. મહિલાનો 9 માસ પહેલા પતિ સાથે ઝઘડો થતાં પિતાના ઘરે ધોળા રહેતી હતી. મહિલાના પતિ સંજય પાટડિયા દ્વારા આશરે બપોરના સમયે પરિણીતાના પિતાના ઘરે આવી ચપ્પાના ઘા ઝીંકી હત્યા કરાઈ હતી. મૃતકને પીએમ અર્થે ઉમરાળા સામૂહિક કેન્દ્ર ખસેડવાની તજવીજ હાથ ધરાઈ છે.